મંદિરો તો તમે જગતમાં ઘણાય જોયા હશે, પણ અયાવેજની વાત સાવ નોખી છે. ત્યાં અમારે અયાવેજના ઓરડાવાળી ખોડિયાર બિરાજે છે. શેત્રુંજી નદીના કાંઠે અને પ્રકૃતિના ખોળે આવેલ આ મંદિરે સાક્ષાત આઈ શ્રી ખોડિયાર માતાજી હોવાની અનુભૂતિ થાય છે. અહીંના ઇતિહાસની વાત કરીએ તો જૂનાગઢના રાજા રા નવઘણ જ્યારે તેમના બેન જાહલના વહારે સિંધના સુમરાની સામે યુદ્ધ લડવા ગયા હતા, ત્યારે માતાજીના આશીર્વાદ લઈને કહ્યું હતું, જો હું યુદ્ધ જીતીશ તો નવું મંદિર બંધાવીશ. યુદ્ધ જીતતાની સાથે જ દરેક સૈનિકો એક એક ઈંટ મૂકી મંદિરનું બાંધકામ શરૂ કર્યું. આદિત્ય પરમારને રાજાના શાળા હોવાનું અભિમાન હતું, તેથી તેમણે ઈંટ ના મૂકી. મંદિરનું બાંધકામ પૂર્ણ થવામાં એક ઈંટ ઘટતા રાજા રા નવઘણે તેમના શાળા આદિત્ય પરમારનું મસ્તક કાપીને ત્યાં મૂક્યું, જેની નિશાની હાલ પણ આપણને ત્યાં જોવા મળે છે. ખોડિયાર માતાજીની સાથે સાથે અહીંયા પઠ્ઠાપીર બાપુ, શિકોતર માતાજી, મહાકાળી માતાજી, કાળભૈરવ દાદા અને સિદ્ધેશ્વર મહાદેવના પણ દર્શન થાય છે. પાલીતાણા જેસર હાઈવે પર અયાવેજ ગામમાં આવેલ આ મંદિરે હસ્તગીરીની પર્વતમાળાઓ અને શેત્રુંજી નદીના અલૌકિક દ્રશ્યો સાથે ખોડિયાર માતાજીના અદ્ભુત દર્શન થાય છે.